આજની વાર્તા બેંગ્લોર સ્ટેશન રેલવે સ્ટેશન પરની એક સત્ય ઘટના. મિત્રો, આપણને ખબર છે કે જ્યાં ઝાઝા માણસો ભેગા થતા હોય એમાં કોઈક ને કોઈક એવા પ્રસંગો બનતા હોય કે જે પ્રસંગો પ્રેરણાત્મક હોય છે. આ સ્ટેશન ઉપર આપણને ખબર છે કે ત્યાં બહુ આવજા થતી હોય, બહુ મોટું સ્ટેશન છે. એક વખત એક ટ્રેન બરોબર સ્ટેશનમાં ઝડપથી આવવાની હતી. એમાં એક કોઈ ધનવાન માણસ ઉતરી અને પાટા ટપી અને એ આગળ જવા માટે વિચારતા હતા. આવું કરવું ન જોઈએ, આ રીતે ગુનો છે. પણ કદાચ એને ખ્યાલ નહીં રહ્યો હોય અને એને એમ કે હજી ટ્રેન આવવાને વાર છે અને એટલા માટે હું સામી સાઈડમાં વયો જાઉં. અને બરોબર હજી જવા માટે વિચાર કરતા હતા કે આ દૂરથી એને ટ્રેન દેખાણી. એ પોતે ઝડપ કરી હોત તો નીકળી શકત, એમાં કોઈ સવાલ જ નહોતો. પણ એ ગભરાઈ ગયા કે હવે શું કરું. એ ત્યાં ને ત્યાં વચમાં ઊભા રહી ગયા અને એમ થયું કે આ કેવી રીતે હવે હું બચી શકીશ, મારું શું થશે. એ ચિંતામાં ને ચિંતામાં એ પાટાને વટાવી ન શક્યા. બરોબર એ જ વખતે એક કુલી ત્યાં હતો અને કુલીએ જોયું કે આ માણસ પાટાની વચ્ચે બરોબર ઊભું છે અને ટ્રેન આવી ગઈ છે, હવે એ ટ્રેન નીચે આવી જશે. એટલે એકદમ ઝડપથી કૂદકો મારી અને એ કૂદકાની સાથે એને ધક્કો માર્યો અને પોતે પણ ઓલે ઓલી બાજુ વયો ગયો અને એના જીવ એણે બચાવી લીધો. ત્યારે પહેલો માણસ એકદમ જેમ ઊંઘમાંથી જાગે, આમ તો મૃત્યુમાંથી જાગ્યો એમ કહીએ તો ચાલે, અને એ માણસે તરત જ પેલા કુલીને એમ કીધું કે તમે આવું જોખમ શું કામ લીધું? એ કે હું તો મરી જ જવાનો હતો, બીજો કોઈ રસ્તો જ નહોતો. જ્યારે તમે મારો જોખમ લઈ અને તમે સીધકો કૂદકો મારી, મને ધક્કો મારી અને તમે પણ ઓલી બાજુ આવી ગયા, ત્યારે તમે આવું જોખમ શું કામ લીધું? ત્યારે એ કુલી એમ કહે છે કે તમે ઉંમર મોટી હતી, તમારી પાસે તમે ગભરાઈ ગયા હતા અને ગભરાવાને કારણે તમારું મૃત્યુ ચોક્કસ હતું એમ મને લાગ્યું, પણ મારામાં એટલી સ્ફૂર્તિ હતી અને હારોહાર મારામાં તમારા તરફ કંઈક લાગણી પણ દયા પણ આવી અને એ અનુસંધાને મને અંદરથી કોઈ એવી વ્યક્તિએ ધક્કો એવો વાત કરી એટલે મેં ધક્કો મારીને તમે ઓલી બધું લઈ ગયા. મેં પણ ઝડપી નિર્ણય લીધો, મેં પણ ઝડપી કાર્ય કર્યું અને મેં પણ ઝડપી કાર્ય કર્યું, એની પાછળ પણ કોઈ કુદરતનો સારો વિચાર જ હશે.
ત્યારે પહેલો માણસ હતો એ એમ કહે છે, હું તમને શું આપું, તમે મારો જીવ બચાવ્યો છે. અને એ ખિસ્સામાં હાથ નાખે છે તો માત્ર એ ખિસ્સાની અંદર ખાલી એક સો રૂપિયાની નોટ હતી. એટલે એને એમ થયું કે હું સો રૂપિયાની નોટ એને આપી દઉં, ખરેખર તો મારો જીવ બચાવ્યો છે એટલે જેટલું આપવું એટલું ઓછું છે, પણ હવે અત્યારે મારા ખિસ્સામાં સો રૂપિયાથી વધારે તો છે નહીં, એટલે એને આપે છે. ત્યારે પેલો કુલી એમ કહે છે કે મેં તમને સો રૂપિયા લેવા માટે ધક્કો નથી માર્યો, મારી તો એક ખરેખર ફરજ હતી અને મારી એ ફરજ માટે મેં કામ કર્યું છે, જેને માટે હું પૈસા નહીં લઉં. ત્યારે ફરીવાર એમ કહે છે કે મને પોતાને સંતોષ થાય એટલા માટે પણ તમે નાની એવી મારી ભેટ લઈ લો. ત્યારે એ ભેટ લઈ લે છે, ઘરે જાય છે અને ઘરે બધાએ જે એના પત્ની એના બાળકો હતા એ એમ કહે છે કે તમે સો રૂપિયા જ આપ્યા, આ માણસે તમારો જીવ બચાવ્યો અને તમે માત્ર સો રૂપિયા જ આપ્યા. ત્યારે એણે એમ કીધું કે મારા ખિસ્સામાં કંઈ નહોતું. ખરેખર તો તમારે દરેક જન્મ દિવસે તમારા એને કંઈક ને કંઈક ભેટ આપવી જોઈએ, કારણ કે એને તમા હવે પછીના જે તમારા જન્મદિવસ આવશે એ માત્ર એણે જ આપ્યા છે તમને ભેટના રૂપમાં. હવે તમે વિચાર કરો કે હજી તમે કેટલા વર્ષ જીવશો, એ દરેક જન્મદિવસ એ કુલીએ તમને આપ્યા છે. એટલે અમારે તમને એમ કહેવું છે કે દરેક જન્મદિવસે એમને બોલાવો આપણે ઘરે અને એનું સન્માન કરો અને સાથોસાથ એને કંઈક ને કંઈક ભેટ આપો. મિત્રો, એક કરુણાનું કામ, એક દયાનું કામ અને જેને આપણે એમ કહી શકાય કે એક આક્રમક અને હિંમતનું કામ, અને એના અનુસંધાને એણે બચાવ્યું. ત્યાર પછી એ કુલીને પોતાના ઘરના સભ્ય તરીકે જ રાખતા. બહુ ધનવાન માણસ હતા, એના આખા કુટુંબને પોતાને ત્યાં લઈ ગયા, ત્યાં એને ઘરે જ રહીએ, એને કુલીનું કામ કરવાનું પણ નહીં અને માત્ર એ પોતા મહેમાન હોય એ રીતે જ એને જીવનભર સાચવા. અને એ જે વ્યક્તિ છે એ વ્યક્તિ અને એને ઘરે રહેતા કુલી, એની એકવાર મેં મુલાકાત પણ કરેલી અને એ મુલાકાતમાં પેલી ધનવાન વ્યક્તિનો પ્રેમ અને એના તરફની લાગણી અને પહેલો જે કુલી હતો એની કરુણા જોઈ અને મને એમ થયું કે હજી પણ ભારતની અંદર કરુણા અને પ્રેમ એની લાગણી ઘટી નથી.
આપણે સૌ આવા કોઈ પ્રસંગ આવે અને જો કદાચ આપણે હિંમત રાખીને આપણી જાતને પણ હોમી દઈએ તો મને એમ લાગે છે કે એ કદાચ વિશ્વનું ઉત્તમ કામ કર્યું કહી શકાય. કુલી એટલે માત્ર વજન ઉંચકે, પણ કુલીએ જે કામ કર્યું એ કામ કદાચ આ દુનિયામાં બહુ ઓછા માણસો કરી શકે છે. એટલે એને મહાન વ્યક્તિ તરીકે આપણે આજના દિવસે યાદ કરી અને આપણે ફરી આપણા સંતાનોને પણ આ વાર્તા કહીએ અને એનામાં પણ કરુણાની ભાવના ઊભી કરીએ એવી લાગણી સાથે આ વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.